નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 6 પ્રાણીઓમાં પ્રજનનનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. તો ચેપ્ટર નંબર 6 મિત્રો તમારે તમારા વિજ્ઞાનની નોટબુકમાં લખવાનું રહેશે અને ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબનું બટન ખાસ દબાવવાનું મિત્રો ભૂલશો નહીં. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, સજીવોમાં જે પ્રજનન છે તેનું મહત્ત્વ સમજાવો. તો પોતાના જેવો જ બાળ સજીવનું નિર્માણ થાય છે, જે તે જાતિના સભ્યોની સંખ્યામાં વધારો થાય છે. સજીવોમાં પેઢી દર પેઢી નિરંતરતા બનાવી રાખવાનું સુનિશ્ચિત કરે છે. જાતીયનું સાતત્ય જે છે તે મિત્રો જાળવી રાખે છે. મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. તો મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, તેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે અને ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે. શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનું જે છે તે નિર્માણ થાય છે. પ્રશ્ન નંબર મિત્રો 3, યોગ્ય ઉત્તરની પસંદગી કરો. અંતઃફલન ખાલી જગ્યા થાય છે. તો માદાના શરીરમાં, માદાના શરીરની બહાર, નરના શરીરમાં કે નરના શરીરની બહાર? તો સાચો જવાબ આવે છે માદાના શરીરમાં, એટલે કે એ ઓપ્શન સાચો છે. જે પ્રક્રિયા દ્વારા ટેડપોલ પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો સાચો જવાબ આવે છે મિત્રો બી, કાયાતરણ. પ્રશ્ન નંબર 3, એક યુગ્મનજમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા હોય છે. તો કેટલી હોય છે? તો એક હોય છે. પ્રશ્ન નંબર 4, નીચેના સાચા વાક્ય માટે ટી અને ખોટા વાક્ય માટે એફ દર્શાવો. અંડપ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, તો ખોટું છે, તો એફ લખીશું. પ્રત્યેક શુક્રકોષ એક કોષીય રચના છે, સુધારો કરેલ છે, તો મિત્રો અહીં સાચો જવાબ જે છે તે આવશે ટી. દેડકાની અંદર બાહ્ય ફલન થાય છે, તો સાચું છે. જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય છે તેને જન્યુ કહેવાય છે, તો ખોટું. ફલન બાદ મૂકવામાં આવતું ઈંડું એક કોષીય રચના છે, તો સાચું. અમીબા કલિકા સર્જન દ્વારા પ્રજનન કરે છે, તો ખોટું. અલિંગી પ્રજનનમાં પણ ફલન આવશ્યક છે, તો મિત્રો ખોટું છે. પ્રશ્ન નંબર 8, દ્વિભાજન અલિંગી પ્રજનનની પદ્ધતિ છે, તો એ આવશે સાચું. ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મ બને છે, તો આવશે સાચું. ભ્રૂણ એક જ કોષનો બનેલો હોય છે, તો ખોટું. ફલિતાંડ અને ગર્ભ વચ્ચેનો તફાવત લખીશું. તો ફલિતાંડ એ એક કોષી છે, શુક્રકોષ અને અંડકોષના જોડાણથી ફલિતાંડ નિર્માણ પામે છે. ફલનની પ્રક્રિયાથી એટલે કે એની ક્રિયાથી ફલિતાંડ બને છે. ગર્ભ તે બહુકોષી છે. ફલિતાંડમાં થતા વારંવાર વિભાજનથી ગર્ભનું નિર્માણ થાય છે અને ગર્ભ વિકાસના ક્રિયાથી ગર્ભ બને છે. પ્રશ્ન નંબર 6, અલિંગી પ્રજનનની વ્યાખ્યા આપો. પ્રાણીઓની અંદર અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓ વર્ણવો. તો અલિંગી પ્રજનન એક જ પિતૃ ભાગ લેતો હોય અને જન્યુઓના નિર્માણ વગર નવા બાળ સજીવોનું નિર્માણ કરવાની પ્રજનન પદ્ધતિને અલિંગી પ્રજનન કહે છે. પ્રાણીઓની અંદર અલિંગી પ્રજનનની પદ્ધતિઓ. તો પહેલું છે કલિકા સર્જન. તો હાઇડ્રામાં મિત્રો શરીરની સપાટી ઉપર એક કે વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, તેને કલિકા કહે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. પિતૃ હાઇડ્રાથી અલગ પડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. આવા અલિંગી પ્રજનનને કલિકા સર્જન કહે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે હાઇડ્રાની અંદર કલિકા સર્જન કેવી રીતે પેદા થાય છે. તો આ પ્રકારે થાય છે. તમે આકૃતિ પણ દોરી શકો છો. દ્વિભાજન. અમીબા એક કોષી પ્રાણી છે. વિભાજનથી એટલે કે જેનું દ્વિભાજન થાય છે તેની શરૂઆત કોષ કેન્દ્રના બે ભાગમાં વિભાજનથી થાય છે. ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને કોષોમાં કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. આ લિંગી પ્રજનન પદ્ધતિને દ્વિભાજન પદ્ધતિ કહે છે. તો અમીબા છે, તેના વિભાજન પામી તેના કોષ કેન્દ્ર જે છે તે અલગ થઈ બે બાળ અમીબા બને છે. પ્રશ્ન નંબર 7, માદાના કયા પ્રજનન અંગમાં ગર્ભનું સ્થાપન થાય છે? તો માદાના ગર્ભાશયની અંદર ગર્ભનું સ્થાપન થાય છે. કાયાતરણ એટલે શું? ઉદાહરણ આપો. તો કેટલાક પ્રાણીઓની અંદર નવજાત બાળ પ્રાણી પુખ્ત પ્રાણીથી અલગ હોય છે. નવજાત બાળ પ્રાણીની અંદર વૃદ્ધિ અને વિકાસની સાથે વિશેષ પરિવર્તનો થાય છે. આ પરિવર્તનો વડે પુખ્ત પ્રાણી જેવા સ્વરૂપની અંદર રૂપાંતરણ પામે છે. આ જે ક્રિયા થાય છે તેને કાયાતરણ કહે છે. ઉદાહરણ આપ્યું છે રેશમના કીડાની ઈયળ એટલે કે પ્યુપાનું રેશમાના કીડામાં કાયાતરણ, નવજાત ટેડપોલનું પુખ્ત દેડકાની અંદર કાયાતરણ. પ્રશ્ન નંબર 9, અંતઃફલન અને બાહ્ય ફલન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, અંતઃફલન એટલે નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરની અંદર થાય છે. મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેની અંદર અંતઃફલન થાય છે. બાહ્ય ફલન તો નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. તારા માછલી, માછલી, દેડકા વગેરેનું બાહ્ય ફલન થાય છે.
પ્રશ્ન નંબર 10, નીચે આપેલા જે ચાવીઓ છે તેની મદદથી આપણે અંગ્રેજી શબ્દ વડે તેનો મિત્રો સંપૂર્ણ જે છે તે પૂર્ણ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે એ પદ્ધતિ કે જેમાં જન્યુઓનું જોડાણ થાય છે. 6 નંબર આપ્યો છે મરઘીમાં ફલનનો પ્રકાર. 7, હાઇડ્રાના શરીર ઉપર ઉપસેલી રચનાઓ માટે કયો શબ્દ વપરાય છે? 8, અંડકોષો અહીં ઉત્પન્ન થાય છે. ઊભી ચાવી 2 નંબર, નરના આ પ્રજનન અંગોની અંદર શુક્રકોષો ઉત્પન્ન થાય છે. અને નંબર 3, ફલિત અંડકોષનું અન્ય શબ્દ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફર્ટિલાઇઝેશન તો 1 નંબરની અંદર લખેલું છે, બૂટ્સ છે તો 7 નંબરમાં આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જે સોલ્યુશન છે તે આપણે અહીં મેળવવાનું રહેશે. તો ચોથા નંબર ઉપર છે કે આ પ્રાણી ઈંડા મૂકે છે, તો 4 નંબર ઉપર આપણે અહીં પ્રાણીનું નામ લખીશું. 5 છે અમીબામાં જોવા મળતો વિભાજનનો પ્રકાર, તો 5 નંબરની અંદર તેનો વિભાજનનો પ્રકાર લખીશું. તો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો પ્રથમ સત્રના ટોટલે ટોટલ આપણે 6 એ 6 જે ચેપ્ટર છે તેનું સોલ્યુશન અહીં પૂર્ણ કરીએ છીએ. બીજા વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.